29 સપ્ટેમ્બર વર્લ્ડ હાર્ટ ડે અને એ પ્રસંગે આપણે પોડકાસ્ટ સિરીઝ કરી રહ્યા છે એમાં આજે ડોક્ટર પૂજા ગોસ્વામી સાથે વાત કરી રહ્યા છે ડોક્ટર પૂજા એ એક એનેસ્થેટિસ્ટ છે અને આઈસીયુ સ્પેશિયાલિસ્ટ છે એક હોસ્પિટલ હોય કે જેની અંદર કેર કરી શકાય અને એક હોસ્પિટલની અંદર ઇન્ટેન્સિવ કેર યુનિટ હોય જે બંને વચ્ચે ફરક ક્યાં પડે છે બેન હા પ્રશ્ન નું જવાબ પેશન્ટની કન્ડિશન ઉપર ડિપેન્ડ કરતું હોય છે કે પેશન્ટની જયારે કન્ડિશન એવી હોય છે કે એની કન્ડિશન માટે સિમ્પલ કેરની ની જરૂર નથી હોતી હાયર સેન્ટર કે આપણે હાયર માં કઈ નવું નથી માં હોય છે જયારે પેશન્ટને વાઇટલ્સ બહુ ઇરેગ્યુલર રહેતા હોય છે બ્લડ પ્રેશર છે ધબકારા છે એ બધી કન્ડિશન જ્યારે બહુ જ ઉપર નીચે રહેતી હોય છે પેશન્ટને કન્ટિન્યુઅસ મોનિટરિંગની જરૂર હોય છે ત્યારે આપણે એને આઈસીયુ અહીંયાના માં શિફ્ટ કરતા હોય છે જ્યારે હું અબડાસા માંડવી નખત્રાણા એનો પેશન્ટ ભૂજ આવે ને એની વાત કરું તો દર્દીઓની ભાષાની વાત કરું ને પછી અહીંયાના ડોક્ટર એમ કે હવે અમારું કામ નથી અને અમદાવાદ લઈ આ અમારું કામ નથી અને રાજકોટ લઈ જાઓ તો એ જે રાજકોટની અમદાવાદની જે મોટી હોસ્પિટલ હોય અને એનો આઈસીયુ એમાં જે સાધનો હોય અંદર એ કેવા હોય અને એમાં તમારા જેવા સ્પેશિયાલિસ્ટ રોલ શું હોય એની વાત કરો ને એક તો સાધનોમાં મેઇન જ્યારે પેશન્ટ એકદમ ક્રિટિકલ કન્ડિશનમાં જયારે આવે છે ત્યારે પેશન્ટની શ્વાસોશ્વાસ માટે આપણે વેન્ટિલેટરનું લગાવવું પડતું હોય છે તો અમુક વેન્ટિલેટર હાઈ અ સ્પેસિફિક એનામાં ટેકનિક્સ હોય છે કે જે પેશન્ટને વેન્ટિલેશન માટે પ્રોપર બધી જ સિસ્ટમ વાઇઝ મેનેજ થતું હોય છે પેશન્ટને કઈ ટાઈપનું રેસ્પિરેશન છે કે રીતનું શ્વાસોશ્વાસ છે કેવી તકલીફ છે એ પ્રમાણે વેન્ટિલેટર રહેતા હોય છે પ્લસ પેશન્ટને ક્યારેક મેડિકેશન કન્ટિન્યુઅસલી ચાલતી હોય છે તો એ બધી કન્ટિન્યુઅસ મેડિકેશન માટેના ઇન્સ્ટ્રુમેન્ટ આપણે આઈસીયુમાં હોય છે પ્લસ પેશન્ટને ડાયાલિસિસની જરૂર હોય છે જ્યારે પેશન્ટ આઈસીયુમાં હોય છે ત્યારે અમુક પેશન્ટમાં ડાયલિસિસ નથી કરી શકાતું એનામાં કન્ટિન્યુઅસ આપણે ડાયાલિસિસ જેવું એક મશીન રાખવું પડે છે જેને સીઆરઆરટી કહેવાય છે તો એ બધા મશીનો અમુક જગ્યાએ આપણે કચ્છમાં હવે અવેલેબલ છે પણ પહેલાના સમયમાં આપણે એના માટે આપણે રાજકોટ કે અમદાવાદ મોકલવા પડતા હતા પણ એકમો મશીન છે કે જે કૃત્રિમ રીતે હૃદય અને ફેફસા બંનેનું કામ કરતું હોય છે તો એ બધા મશીન આપણે હવે કચ્છમાં પણ અવેલેબલ છે તો એ એક સારું છે કે આપણે જ્યારે અબડાસા કે આપણા કચ્છના પેશન્ટ આવે છે એવી કન્ડિશનમાં કે જેમાં આ બધી વસ્તુની જરૂર પડે છે ત્યારે હવે આપણે એ બધાને અમદાવાદ કે રાજકોટ કે કોઈ પણ મુંબઈ હાયર સેન્ટર મોકલવાની જરૂર રહેતી નથી ડોક્ટર પૂજા જે મારો પ્રશ્ન છે એમાં બીજો જે પાર્ટ છે જેમ કે સાધનો છે એ તો હોય શકે પણ સાથે સાથે એક ઇન્ટેન્સિવ કેર યુનિટના ડોક્ટર એક્સપર્ટ ડોક્ટર હોય છે એનો રોલ એમાં શું હોય છે ધારો કે કોઈ સર્જન તો છે જ કોઈ ફિઝિશિયન તો છે જ ઇવન આપણે ત્યાં સુપર સ્પેશિયાલિસ્ટ સુપર સ્પેશિયાલિસ્ટ સર્જન અથવા તો ફિઝિશિયન અહીંયા અવેલેબલ છે કાર્ડિયોલોજીસ્ટ સુધીના લોકો અવેલેબલ અને ત્યાર પછી તમારો રોલ એમાં શું થઈ તમે એડ ઓન શું આપો છો એડોન એવું છે કે આપણે જયારે ઇન્ટેન્સિવિસ્ટ પેશન્ટને જોતું હોય છે ને ત્યારે પેશન્ટને ઉપરથી લઈ પેશન્ટના બધા જ ઓર્ગન્સને મોનિટર કરતું હોય છે પેશન્ટની ઓલ જનરલ બિંગ ને જોતું હોય છે જ્યારે કાર્ડિયોલોજીસ્ટ છે કોઈ પણ ફિઝિશિયન છે એ પેશન્ટના કાર્ડિયોલોજીસ્ટ છે તો એ પેશન્ટના હાર્ટની કેર કરશે નેફ્રોલોજીસ્ટ છે તો એ કિડનીની કરશે રેસ્પિરેટરી મેડિસિન છે તો એ લંગ્સનું જોશે જ્યારે ઇન્ટેન્સિવિસ્ટ એવું છે કે જે પેશન્ટને ફૂલ્લી ઓબ્ઝર્વ કરશે પેશન્ટના બ્લડ રિપોર્ટ પેશન્ટની જનરલ કન્ડિશન ઉપરથી અને એ પ્રમાણે પેશન્ટની જે

છે છે એટલે એ બધી જલ્દી જલ્દી કરી શકે અને એને લાગે કે આનામાં ની જરૂર છે એ કાર્ડિયોલોજીસ્ટ ને બોલાવીને એનું કામ કરાવે છે એટલે એવી રીતે એ પેશન્ટને કયા ડોક્ટર્સની જરૂર છે એ પણ આઈડેન્ટિફાઈ કરે છે પેશન્ટને કઈ ટ્રીટમેન્ટની જરૂર છે એ આઈડેન્ટિફાઈ કરીને એ રિસ્પોન્સ વધારે છે એ રીતે

કે ભાઈ આમાં શું કરવાનું એમાં એમ લાગે કે આમાં શું કરવાનું તો તમે પેશન્ટને જેટલું કરો છો એવું એમાં અમને પણ પેશન્ટને સગાઓને પણ સલાહ આપતા હોય તો એને તમે શું ડિસિપ્લિનરી શું કહેતા એટલે ડિસિપ્લિનરી એક તો કોઈ પણ વ્યક્તિને આપણે સમજી શકીએ કે જ્યારે પોતાનું કોઈ વ્યક્તિ આઈસીયુમાં હોય છે ત્યારે આપણે એમની મેન્ટલ કન્ડિશન જે હોય છે એ સમજવી વધુ જરૂરી છે તો પેશન્ટના રિલેટિવને આપણે જે પેશન્ટની કન્ડિશન છે અમે ફૂલ્લી એક્સપ્લેન કરતા હોય છે કે જે પેશન્ટના રિલેટિવને જેટલા પણ પ્રશ્નો હોય છે અમે પૂરા સોલ્વ કરવાની ટ્રાય કરતા હોઈએ છીએ સિમ્પલ લેંગ્વેજમાં મેડિકલ લેંગ્વેજમાં પ્લસ પેશન્ટ તરફથી અમે થોડો સપોર્ટ પણ માંગતા હોઈએ છીએ કે તમે અમારા પર ટ્રસ્ટ કરો પેશન્ટને સપોર્ટ કરો એ રીતનું એનામાં થોડું પેશન્ટના રિલેટિવને એ થતું હોય છે કે અમને પેશન્ટ જોડે રહેવું છે એ બધા ક્વેશ્ચન્સ રહેતા હોય છે બીજો એક સવાલ એ છે કે જ્યારે પેશન્ટ આવે છે ક્રિટિકલ કન્ડિશનમાં છે અમને ખબર ખબર પડી ગઈ ડોક્ટર્સ તમે લોકો નક્કી કરતા હોજો બધા મળીને કે આને ઇન્ટેન્સિવ કેર યુનિટમાં રાખવું કે સાદા વોર્ડમાં લઈ જાઉં એ કેવી રીતે તમે કઈ સ્થિતિમાં નક્કી કરો છો એક તો એ ઓબવિયસલી પેશન્ટની મેડિકલ કન્ડિશન ઉપરથી પછી પેશન્ટની રિક્વાયરમેન્ટ કેવી છે કે પેશન્ટને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ છે પેશન્ટને હાયર મેડિકેશન છે હાઈ રિસ્ક મેડિકેશન કહેવાતી હોય છે કે જે પ્રોપર ડોઝમાં જ જવી જોઈએ થોડી પણ ઉપર નહીં થોડી પણ નીચે નહીં કન્ટિન્યુઅસ મોનિટરિંગ સાથે જવી જોઈએ ઓક્સિજનની જરૂર છે વેન્ટિલેટરની જરૂર છે બધા જ વાઇટલ્સનું કન્ટિન્યુઅસ મોનિટરિંગ થવું જરૂરી હોય છે અમુક પેશન્ટ એવા હોય છે કે જે એટલું લાઇફ થ્રેટનિંગ કન્ડિશન નથી હોતી પણ એના જે ફેક્ટર્સ રહેતા હોય છે પેશન્ટને ડાયાબિટીસ છે પેશન્ટને ઓક્સિજનની અસ્થમાની તકલીફ છે પહેલેથી અને એ બીજી કોઈ કન્ડિશનને લીધે પણ હોસ્પિટલમાં આવે તો આવા પેશન્ટને આપણે થોડી સ્પેશિયલ કેર આપવી પડતી હોય છે કે એક વસ્તુને લીધે બીજી વસ્તુ ખરાબ ન થાય એટલે આપણે ટ્રીટમેન્ટ માટે પ્લસ ઓબ્ઝર્વેશન માટે પણ پیشنન્ટને આઈસીયુ માં શિફ્ટ કરતા હોય છે હવે કેટલીક માન્યતાઓ એવી હોય છે મિથ્સ હોય છે કે જે પેશન્ટના સગાઓ લઈને ફરજે પેશન્ટ પોતે પણ અને આઈસીયુ માં લઈને એટલે پیشنન્ટની માન્યતા તો બહુ અસર ન કરે અને એના સગાઓ જ્યારે ડિસિઝન મેક કરો એની જે માન્યતાઓ છે એ અસર કરતી હોય એમાંથી એક છે કે એ જો આઈસીયુ માં લઈ જાય ને એટલે એને ઇન્જેક્શન આપેલું જોઈએ એ ભાનમાં તો હોય જ નહીં ત્યારે જ આઈસીયુ માં લઈ જાય એ વાત સાચી ના એ વાત સાચી નથી કેમ કે આપણે જ્યારે પેશન્ટ ને આઈસીયુ માં લઈએ છીએ ત્યારે પણ પેશન્ટ આપણે ઇન્જેક્શન આપીને સુવડાવતા હોય છે બેભાન કરતા હોય છે તો એના માટે ને પેશન્ટની જો મેડિકલ કન્ડિશન માં એ ફિટ બેસ્ટ હોય તો જ કરતા હોય છે જેમ કે પેશન્ટ જો વેન્ટિલેટર ઉપર હોય કે એવી કન્ડિશન હોય પેશન્ટની તો જ આપણે એમને સિડેટ રાખતા હોઈએ છે બાકી પેશન્ટ ફૂલી વાતો કરતું હોય છે બધું એનું એક્ટિવિટી પણ કરતું હોય છે બેડ બેડસાઈડ અને એવું નથી કે પેશન્ટ સૂતેલું જ હોય એટલે અનકન્શિયસ અથવા સેડિટેડ હોય કે સેડિટેડ હોય બધા જ પેશન્ટ જરૂરી નથી એટલે આનો બીજો બારે બેઠા હોય ને એટલે આઈસીયુમાં તમે ક્યો કે હવે આઈસીયુમાં એટલે અડધા પાછા પ્રિજે કે કંઈ નક્કી ની ન નક્કી છે લીગડ છે એટલે દર વખતે જ્યારે આઈસીયુમાં લઈ જાય ત્યારે એવું હોય એન્ડ ઓફ ધ લાઈફ એવું જ ના એવું પણ નહી કેમ કે આપણે એન્ડ ઓફ ધ લાઈફ એક એવી વસ્તુ છે કે જ્યારે તમે કોઈ પણ હોપ છોડી દો પણ આઈસીયુ માં જ્યારે પણ પેશન્ટ આવે છે ત્યારે હોપ લઈને આવે છે

માત્ર ફિઝિકલ કન્ડિશન સિવાય પણ ક્યાંય ઇન્ટેન્સિવ કેર યુનિટનો મેન્ટલમાં પણ સાયકોલોજીકલમાં પણ હેલ્પ થાય છે ક્યારે હોય છે એવી કન્ડિશન હોય કન્ડિશન હોય છે આપણે ઘણા પેશન્ટ એવા હોય છે કે જે કોઈ પણ કન્ડિશનને લીધે સુસાઇડલ અટેમ્પ્ટ કરતા હોય છે કે એ ખાલી અટેમ્પટ હોય છે જેનાથી એમને એટલું સિવિયર નથી હોતું કે એમને આપણે મૂકવા પડે પણ આવા પેશન્ટને પણ આપણે આઈસીયુમાં મૂકતા હોઈએ છીએ ફિઝિકલ વેલબિંગ માટે નહીં પણ ઇમોશનલ સપોર્ટ માટે સાયકોલોજીકલ સપોર્ટ માટે તો એવું જરૂરી નથી કે આપણે ખાલી ફિઝિકલ જ ટ્રીટ કરતા હોય છે અમારે આઈસીયુમાં ટીમમાં એક સોશિયલ વર્કર પણ હોય છે કે જે પેશન્ટના મેન્ટલ વેલબિંગ માટે વર્ક કરતા હોય છે જે કન્ટિન્યુઅસ પેશન્ટથી વાત કરતા હોય છે પેશન્ટ જે ક્વેશન હોય છે એ બધા સોલ્વ કરતા હોય છે અને એના ઉપરથી એ પેશન્ટનું મેન્ટલ સાયકોલોજીકલ વેલબીંગ પણ એટલું જ ઇમ્પ્રૂવ થતું હોય છે જે રીતે ફિઝિકલ વેલબીંગ થતું હોય છે ડોક્ટર પૂજા એક બીજો પ્રશ્ન એ થાય છે કે ઊંધો છે જે આપણે અત્યાર સુધી વાત કરી એના કરતા કે આઈસીયુમાંથી ડિસ્ચાર્જ મળે એક વખત એટલે જાણે પેશન્ટ મેમ થઈ જાય સગાને દે હાશ હવે ફૂલ રિકવર ઇઝ ઇટ સર એટલે આપણે પેશન્ટની જ્યારે કન્ડિશન સ્ટેબલ થતી હોય છે પેશન્ટ જે ડેન્જર ક્રાઇટેરિયા બધા હોય છે કે જે ડેન્જર ફેક્ટર હોય છે કે જેને લીધે આપણે આઈસીયુમાં શિફ્ટ કર્યા હોય છે એ બધા થાય છે પછી આપણે એને આઈસીયુ થી નીચે કે કે જેને આપણે આઈસીયુ જનરલ શિફ્ટ કરતા હોય છે ત્યારે પેશન્ટની કન્ડિશન એટલી ક્રિટિકલ નથી હોતી કે જે આપણે પેલા હતી એનામાંથી ઇમ્પ્રુવ છે પણ હા પેશન્ટને હજી હોસ્પિટલ કેર ની જરૂર છે પેશન્ટને હજી ઓબ્ઝર્વેશનની ની જરૂર છે એટલે આપણે એને એવું નથી કે બહાર નીકળ્યા એટલે એકદમ તમે જેમ પેલા હતા એવા

એ છે કે પેશન્ટના રિલેટિવને બહુ બધા ક્વેશ્ચન રહેતા હોય છે એને અમને ઓછું કરવા માટે અમે કન્ટિન્યુઅસ પેશન્ટ અને પેશન્ટના રિલેટિવથી કાઉન્સલિંગ કરતા હોઈએ છીએ કે પેશન્ટની કન્ડિશન વિશે પેશન્ટને આગળ શું કરવાના છે એ લોકો બધાના ક્વેશ્ચન સોલ્વ કરતા હોઈએ છીએ પણ છતાં પણ પેશન્ટના રિલેટિવને એવું હોય છે કે અમે અમારા પેશન્ટ જોડે રહીએ તો એ અમે એટલે ના કરતા હોઈએ છીએ કે એક તો પેશન્ટના રિલેટિવ બહારથી આવતા હોય છે તો એક સોર્સ ઓફ ઇન્ફેક્શન સાથે લઈને આવતા હોય છે અને આઈસીયુમાં જે પેશન્ટ હોય છે એમની ઇમ્યુનિટી ઓલરેડી ઓછી હોય છે ઇઝીલી બીજા ચેપ લાગી શકવાની સંભાવના રહેતી હોય છે એ કે છે પ્લસ બાકી આઈસીયુમાં એક સાથે ઘણા પેશન્ટ હોય છે સાત હોય આઠ હોય બીજા બધા પેશન્ટ ઇન્વોલ્વ હોય તો એ બધા એક પ્રાઇવસી મેન્ટેન નથી થતી હતી પ્રાઇવસી સેફ્ટી સેફ જે એન્વાયરમેન્ટ આઈસીયુનું હોવું જોઈએ એ બ્રેક થતું હોય છે જ્યારે પેશન્ટના બહુ બધા રિલેટિવ રિલેટીવ કરતા હોય અંદર આવે બહાર આવે એ રીતે અને પ્લસ જે આઈસીયુ ટીમનું એક એકદમ ફોકસ્ડ કામ હોવું જોઈએ કેમ કે પેશન્ટની લાઈફ સાથે એ લોકો દરરોજ કામ કરતા હોય છે તો એ ફોકસ પણ ઘણા રિલેટિવ અંદર આવે તો એ પણ હટી શકે છે એટલે બેટર છે કે આઈસ્યુ નું સેફ અને જે કંટ્રોલ એન્વાયરમેન્ટ હોય એ મેન્ટેન રાખવા માટે આપણે વિઝિટર્સ કે રિલેટિવ હોય છે એમને લિમિટેડ એન્ટ્રી રાખીએ છે કોઈ કામ હાઈપર રિલેટિવ હોય તો એ કદાચ તમારે જે એને પવિત્રતા નહીં કહીએ પણ એને

મેન્ટેન રાખતા હોય છે સ્ટરાઈલ એન્વાયરમેન્ટ એમને બધું હાઇજીન મેન્ટેન એમને બધું પેલે શીખવાડીએ છીએ કે કઈ રીતે તમારે પેશન્ટ સાથે ડીલ કરવાની પછી આપણે એમને અંદર રહેવાની પરમિશન આપતા હોઈએ છે આપણે વાતની શરૂઆત કરીએ ત્યારે એક વાત કરી કે આઈસીયુ એ એ માત્ર સ્પેસ નથી અને આપણે એની સાથે એક પણ બીજી પણ વાત કરીએ કે તમારા જેવા જે એક્સપર્ટ છે એમાં જેનું નું એને કમ્પ્લીટ કરે છે જે સાધનો છે જગ્યા છે એને એક સારવારના સ્વરૂપે ડિલિવર કરીને રિઝલ્ટ ડિલિવર કરીને એને કમ્પ્લીટ કરે છે એની સાથે સાથે તમારા જેવા માણસો એટલે કે એક્સપર્ટ પણ એને અધુરા અનુભવે જો એક ટીમ ના હોય કે જેને કારણે કાર્ડિયોવાસ્ક્યુલર પ્રોબ્લેમ પ્રોબ્લેમ આવ્યો ને તમારી પાસે કાર્ડિયોવાસ્ક્યુલર એક્સપર્ટ ડોક્ટર અહીંયા નથી અથવા નેફ્રોલોજીસ્ટ તમારી પાસે નથી તો તમે એને એ ટ્રીટ નહીં કરી શકો એ લેવલના નથી તમારા લેવલના તો તો આ જે તમારી ટીમ છે એમાં એ બધાનો કેવો રોલ હોય એમ બાકીની ટીમ કેવી રીતે બને આઈસીયુ હંમેશા એવું નથી કે કોઈ એક પર્સન ચલાવી શકે આઈસીયુ ચલાવવા માટે આખી ટીમની જરૂર હોય છે કે જ્યારે ટીમનો આઉટકમ સારું હશે ત્યારે જ આઈસીયુ કે ત્યારે જ હોસ્પિટલનો આઉટકમ સારું બનશે બળ એકોડ હોસ્પિટલમાં ઇન્ટેન્સિવિસ્ટ હું છું કાર્ડિયોલોજીસ્ટ છે નેફ્રોલોજીસ્ટ છે યુરોલોજીસ્ટ છે આપણે મગજના ડોક્ટર છે ઓર્થોપેડિક છે જનરલ ફિઝિશિયન છે એટલે આપણે બધી જ ટાઈપની એક્સપર્ટીઝ અવેલેબલ છે એટલે આપણે જ્યારે પણ પેશન્ટ આવે છે પેશન્ટની કન્ડિશન વાઇઝ આઈડેન્ટીફાય કરી અને પ્રોપર ડોક્ટર દ્વારા ટ્રીટ કરવામાં આવે છે પેશન્ટની કન્ડિશનને અને એના માટે ટીમ વર્ક જે રીતે ડોક્ટર્સનું હોય છે બધી જ સુપર સ્પેશિયાલિટીના બધી જ સ્પેશિયાલિસ્ટના ડોક્ટરનું એક ટીમ વર્ક બને છે ને પછી આઈસીયુ આઉટકમ આવતું હોય છે અને એ ટીમ ટીમવર્કમાં ડોક્ટર્સનું વર્ક હોય છે પ્લસ નર્સિંગ સ્ટાફ બાકી બધા જ સ્ટાફનું વર્ક હોય છે નર્સિંગ સ્ટાફ છે થેરાપેટિક પર્સન છે ફિઝિયોથેરાપિસ્ટ છે ડાયટિશિયન છે ન્યુટ્રિશનિસ્ટ છે પેશન્ટની કેલેરી રિક્વાયરમેન્ટ પેશન્ટની બોડી રિક્વાયરમેન્ટનું આખું કેલ્ક્યુલેશન કરી અને પેશન્ટને ડાયટ પ્લાન આખું નક્કી કરતા હોય છે એ રીતે ટેકનિશિયન છે વેન્ટિલેટર ટેકનિશિયન છે બધા જનો રોલ એટલો જ ઇમ્પોર્ટન્ટ હોય છે જેટલો ડોક્ટર્સનો રહેતો હોય છે આઈસીયુ એક સ્પેશિયાલિટી આપની એનેસ્થેસિયા પણ છે અને પ્રાઇમરી પહેલા એનેસ્થેસિયા ને પછી તમે તો આપણે ઇન્ટરવ્યુની તૈયારીમાં પણ હસતા હતા કે એકાદ એનેસ્થેસીનું ઇન્જેક્શન પણ આપણે આપી દઈએ તો માણસો નોર્મલ થઈ જાય અને કામ કરી શકે એનેસ્થે તરીકે તમારે આ જે રોલ છે તમારો એમાં એ કેવી રીતે એડોન હોય શકે કે તમે જે કરો છો કામ એમાં ઇન્ટેન્સિવ કેર યુનિટના એક્સપર્ટ અને એનેસ્થેટિક્સ બે સાથે હોયે તો શું ફાયદો થાય સેમ મે તમને કીધું ને કે ઇન્ટેન્સિવિસ્ટ છે આી پیشنનો ઓવરઓલ કન્ડિશન જોતો હોય છે કોઈ એક સ્પેસિફિક નથી જોતો એ રીતે એનેસ્થેશિયાનો પણ એવું જ હોય છે જ્યારે તમે કોઈ પણ વ્યક્તિને બેહોશ કરો છો એનેસ્થેશિયા આપો છો ત્યારે તમે پیشنનો મેન્ટલ કન્ડિશન ફિઝિકલ કન્ડિશન કાર્ડિયા કન્ડિશન કોઈ કિડનીની તકલીફ છે શ્વાસની તકલીફ છે બધું જ જોઈને પછી તમે પ્લાન નક્કી કરતા હો છો કે આને આપણે કઈ રીતે બેહોશ કરશું કઈ દવાઓ આપશું કઈ રીતે રિકવર કરશું એટલે એ બે સ્પેશિયાલિટીની કોર્ડિનેશન આપણે જોઈએ ને તો એવું છે કે બંને સ્પેશિયાલિટી પેશન્ટને ઓવરઓલ જોવે છે કોઈ એક ઓર્ગન કે કોઈ એક સ્પેસિફિક વાઇઝ નથી એટલે આપણે કહી શકીએ કે બંને બ્રાન્ચ સેમ કહી શકાય એ પોઈન્ટમાં એ પેશન્ટનો બધા જ વાઇટલ્સને મોનિટર કરશે ઇવન જયારે પેશન્ટ એનેસ્થિશિયામાં હોય બે હોય છે ત્યારે અમે એમનો હાર્ટરેટ પલ્સ બીપી યુરિન આઉટપુટ પેશન્ટનો ન્યુરોલોજીકલ બધા રિસ્પોન્સ એ બધું જ અમે ચેક કરતા હોઈએ છે તો એક આપણે એવી હોસ્પિટલની વાત કરી રહ્યા છે કે જ્યાં એક્સપર્ટ ડોક્ટર છે એક્સપર્ટ ડોક્ટર્સની ટીમ છે પેરામેડિકલ સ્ટાફની ટીમ છે અને અવેલેબલ સારામાં સારી ટ્રીટમેન્ટ આપણે આપી શકીએ એમ છીએ આપણે આજે કોન્સન્ટ્રેટ કરી રહ્યા છીએ ટ્વેન્ટી નાઇન્થ સપ્ટેમ્બરને વર્લ્ડ હાર્ટ ને ત્યારે હાર્ટવાળાની કોઈપણ કન્ડિશન ઉપરાંત બીજી કોઈપણ કન્ડિશન માટે આપણે સજ્જ છીએ બેસ્ટ ડિલિવરી આપવા માટે અને એના માટે એક આઈસીયુ ના એક્સપર્ટ તરીકે તમે મારી સાથે વાત કરી એ મારા માટે ઘણી આનંદની પ્રાઉડ ક્ષણ છે થેન્ક યુ વેરી મચ